હેલો ફ્રેન્ડ્સ, આજે આપને ધોરણ આઠ એકમ બે સૂક્ષ્મ જીવો મિત્ર અને શત્રુ તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું. એમાં શરૂઆતમાં જે એમસીક્યુ આપેલા છે તેના જવાબ તમે જોઈ શકો છો, તે આ રીતના જવાબ રહેશે, બરાબર? ત્યાર પછી આપણે જોઈએ તો નીચે ખાલી જગ્યા આપેલી છે, તો એ ખાલી જગ્યાના જવાબ આ રીતે રહેશે, આ રીતે રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ત્રણ છે, ટૂંકમાં જવાબ લખો. તો એમાં એ પ્રશ્નના જવાબ આ રીતે લખવાના રહેશે, જોઈ લો તમે, બરાબર? ત્યાર પછી જોઈએ આપણે તો તફાવત છે બેક્ટેરિયા અને વાયરસનો, એનો જવાબ તમારે આ રીતે લખવાનો રહેશે. ત્યાર પછી લીલ અને ફૂગનો તફાવત છે, જે તમારે આ રીતે લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે તો વર્ગીકરણ આપેલા છે, બરાબર? જે પણ આપેલા છે એને બેક્ટેરિયા, ફૂગ, લીલ અને પ્રજીવમાં વર્ગીકરણ કરવાનું છે, જે જવાબ આ રીતે રહેશે. ત્યાર પછી જોઈએ તો આપણે અહીંયા છે ને વાયરસના શબ્દો આપેલા છે, એટલે ટૂંકમાં વાયરસથી થતા રોગ આપેલા છે, પણ વાયરસ ઓપ્શન આપ્યું નથી, જે તમારે અલગથી લખવું હોય તો લખી શકો છો. જે મેં અંડરલાઇન કરી છે બધા વાયરસથી થતા રોગો છે, બાકી તો તમે જોઈ જ શકો છો બેક્ટેરિયા, ફૂગ અને પ્રજીવના. પછી છે વિભાગ એ બીના જોડકા, જેના જવાબ આ રીતે રહેશે, બરાબર? પાછો પ્રશ્ન છમાં બીજો એક જોડકો આપ્યો છે, જેના જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન સાત, વૈજ્ઞાનિક કારણ આપો, એમાં પહેલાં વૈજ્ઞાનિક કારણનો જવાબ આ રીતે રહેશે, બરાબર? ફ્રેન્ડ્સ, મારી આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને અમને પ્રમોટ કરજો કે આવા નવા શૈક્ષણિક કાર્યના વિડીયો અમે બનાવતા રહીએ અને લોકોને મદદ કરી શકીએ. તો અમારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, બરાબર? આ તમે વૈજ્ઞાનિક કારણોના જવાબ જોઈ શકો છો કે આ રીતે વૈજ્ઞાનિક કારણોના જવાબ રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન આઠ છે, પર્યાવરણની શુદ્ધિકરણમાં સૂક્ષ્મજીવોનો ફાળો શું હોઈ શકે, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે આપણે, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે પ્રશ્ન બેનો જવાબ તેમાં આ રીતે લખવાનો રહેશે. પ્રશ્ન ત્રણમાં નાઇટ્રોજન ચક્ર છે. આમ તો નાઇટ્રોજન ચક્રનો જવાબ સૌ બહુ વધારે છે, પણ આમાં અડધો જ આવ્યો છે, તો મેં અડધો જ લખ્યું છે, બરાબર? તમારે વધારે લખવો હોય તો બુકમાં આપેલું જ છે. મારે આટલો જ સમાતો હતો એટલે મેં વધારે પછી ખીચડ ખીચડ ના કર્યું.
આ રીતે લખવાનો રહેશે. પ્રશ્ન ચારનો જવાબ આ રીતે લખવાનો રહેશે. આ છે પ્રશ્ન પાંચનો જવાબ. ત્યાર પછી જોઈએ તો પ્રશ્ન છનો જવાબ છે આ. ત્યાર પછી જોઈએ તો નીચે પ્રશ્ન સાતનો જવાબ. પછી આવે છે પ્રશ્ન આઠનો જવાબ. બરાબર? આ રીતે માગ્યા મુજબ જવાબ લખો, એ પ્રશ્નોના જવાબ છે આ. ત્યાર પછી નવમા પ્રશ્નનો જવાબ આ રીતે લખવાનો રહેશે. દસમા પ્રશ્નનો જવાબ, એના નીચે તેરમા અગિયારમા પ્રશ્નનો જવાબ. બરાબર? પછી આ છે બારમા પ્રશ્નનો જવાબ. નાઇટ્રોજન ચક્ર આપેલું છે, એમાં બોક્સ આપેલા છે. એ બોક્સમાં જે ખૂટતી વિગત હોય આપણે ભરવાની છે. તમે અહીંયા ભરી છે, જે તમે જોઈ શકો છો, આ રીતે ભરવાની રહેશે ફ્લો ચાર્ટમાં. એના નીચે એક પ્રયોગ આપેલો છે, મેદાની કનકમાં ઈસ્ટની વૃદ્ધિ, જે તમારે જવાબ આ રીતે લખવાનો રહેશે. ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને અમને સપોર્ટ પણ કરજો. જેને જરૂર હોય જેવા બાળકોને એમને શેર પણ કરજો. આ રીતે આ પ્રયોગ લખવાનો રહેશે, બરાબર? ત્યાર પછી એક પ્રશ્ન અગિયાર આપેલો છે, એનો જવાબ આ રીતે લખવાનો રહેશે તમારે. આનાથી વધુ મુદ્દા જોતા હોય તો બુકમાં આપેલા છે, જે તમે જોઈને લખી શકો છો, બરાબર? ત્યાર પછી એક આ રસી આપેલા છે. રસીના નામ તો મેં લખ્યા છે, એનું મહત્ત્વ પણ લખ્યું છે. સમયગાળો મમતા કાર્ડ જો હોય તમારા જોડે તો તમે એમાં જોઈને લખી શકો છો. મેં ઓનલાઈન સર્ચ કરીને લખેલા છે આ. તમે પણ ગૂગલ ક્રોમમાં સર્ચ કરીને જોઈ શકો છો. એક ફકરો આપેલો છે આ રીતનો, એ ફકરા ઉપરથી પ્રશ્નોના જવાબ લખવાના છે, જે જવાબ આ રીતે રહેશે. તો અહીંયા આપણો આ વિડીયો પણ પૂરો થાય છે. મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.